જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. હમણાં ભાઈ 2-3 દિવસથી વ્લોગ આવતા નથી, કારણ કે હું છું હમણાં દુકાને ને દુકાને. સાતમ આઠમની હમણાં ઘરે ગઈ છે, તો બારે કાંઈ જઈ નથી શકતા અને અહીંયા ને અહીંયા બેસીને વ્લોગ બનાવો તમને થોડીક મજા ના આવે ને મને થોડીક મજા ના આવે, એટલા માટે હમણાં એક બે દિવસ થોડુંક આરામ રાખ્યું હતું. પણ આજે જવાનું છે ઘરે, શનિવાર છે, કપડાં પણ થોડાક ધોવાના હતા એટલા માટે ઘરે જવાનું છે. બાકી જલ્દી આવી જઈશું, કારણ કે હવે સિઝન ચાલુ થઈ ગઈ છે. બે દુકાનમાં માલ ફૂલ આવી ગયું છે, ફૂલ સ્ટોક ભરી નાખ્યો. તો આવી જાજો તમે પણ ખરીદી કરવા માટે. લાસ્ટ વ્લોગ તમે જોઈ જશે, આપણે ન્યૂ સ્ટોકનો વ્લોગ બનાવેલ છે, એ પણ જોતા આવજો, તમને ખબર પડી જશે કઈ ટાઈપનો માલ આવ્યો છે. તો બસ આજે વ્લોગ ચાલુ કર્યો છે મેં, તો બન્યા રહેજો, આજે મજા આવી જશે. ઘરે પણ જવાનું છે, દેખતે हैं ચલો. જાતો તો બસ ભાઈ પેકિંગ કરી નીકળી ગયો તો વચ્ચે રાજેશભાઈ ભેગા થઈ ગયા આપણા. અહીંયા જોઈએ, મેં કીધું હે ને ચાય પીતો જાઉં, અહીંયાથી જઈ આવું ને ભુજ જાઉં તઈ ચાય પીવું, પાછું રિટર્ન ઘરે જાઉં તઈ ચાય પીવું. પૈસા હું ન દઉં, પાછા પૈસા ભાઈ જ દે, હું ખાલી ચાય જ પીવું. ઘરે ખાવું ના આવતા હોય તો.
ભાઈ ભાઈ ભાઈ.
ફાઇનલી ગાઈસ પહોંચી આવ્યા છીએ ઘરે. હવે ગાડી સાફ કરવાની છે, એના માટે આપણે એક માણસ બોલાવી લીધો સારો સારો.
આપે સાફ કરવાના નથી, સાફ કરો એ કરે, આપે નહીં કરે.
તમે
સાફ તો કરવો પડે ને.
હા, અહીંયા તને શોભારું બોલાય?
શોભા હાટુ બોલે.
શોકેસમાં રાખવાનું બોલે?
હા, શોકેસમાં રાખવાનું હોય કાલથી.
હાલો લ્યો ગભો લ્યો, પાણી દે માં ફિલ્ટર વાળો. પાર્લર પાર્લર પાણી, પાર્લર પાણી.
વાળી નહીં હાલે?
આ કેટલા ચારક વર્ષનું ભેગો કર્યો.
માં દાડમ મોંઘો પહોંચી.
તું ક્યાં ગઈ હતી આજે અહીંયા રે?
હું આજ ઇલોરા જોવા ગઈ હતી.
ઈ ખપે ના તારે જોવા જાવ.
એ આ કેટલા જલા
ક્યાંય બહાર નીકળે નહીં આજ, ખબર નહીં કેમ બહાર નીકળે, નકર બહાર જ નહીં જાય.
હું એ તે આ લાલ કીધો ને મેં લે આજ જા.
એને ખબર નહીં હોય છેલ્લે કેદી બહાર ગઈ હતી, ખબર હે?
નથી.
છેલ્લે બસ એક વાડી જાય, મમન ઘરે જાય, બીજે ક્યાંય નહીં જાય.
કાંઈ નહીં, જો આ પહેલી વખત નથી જવાતો, નથી.
જાઓ ક્યાંક જાઓ. એમ ના હાલે, જાવું પડે બધી જગ્યાએ. હવે જમવાનું શું હે? ઈ હવે બનાવવું હશે, હતી નહીં એટલે નહીં. તૃષાલ હું ખાઈ લઈ મસ્ત યાર. તૃષાલભાઈ હમણાં અહીંયા 2-3 દિવસથી રોકાય, મેં વાત સાંભળી, કેમ?
ખોટી વાત.
કેલા?
આ લઉં લે.
હા, ઈ ખાઈ લઈ એટલે રોટલા ન કરવા પડે. એ ને ખાઈ લે ને બીજું કે. આ લાખાપર ગામનું ભવિષ્ય એવો તમે.
હા, એનું આલુ કોઈ આમાંથી.
એ કાર્યો.
રાત્રે સુઈ ગયો તો ભાઈ, કારણ કે નીંદર આવી ગઈ હતી. હવે આજે છે સન્ડે, તો અત્યારે જશું. પહેલાં તો ક્રિકેટ રમવા માટે ફોન આવી ગયા બધાના, પહોંચી ગયા બધા લોકો. આપણે જે એક રહી ગયા, હજી એક ભાઈ જવાની તૈયારી કરે દુકાને.
અહીંયા છે તેને ત્રે ચાર
આજે એ સંભાળી લેશે. આપણે જઈએ મેચ રમવા માટે, બરોબર? એના પહેલાં ચા પી લઈએ આપણે સારામાં.
અહીંયા આવે છે ને?
મમ્મી મસ્ત ચા બનાવીએ.
તો પછી શાક તો ભલી રહ્યો તું તો આવસ ને પાછો.
છપરી.
હેલા હેલા.
મોજા બોજા ને એવું લે.
ક્રિકેટ રમો એવું.
તારે તો તું તો પછી
દુકાને પહોંચને.
વાળી કરતો લઈને હું આવું ને ખાવ લે, ટિફિન જ લઈ જતો એટલે.
એટલે જ ને, તો આવો બપોરે વરવા આવે તો કામ લઉં જાય.
બપોરે વરું બરું ના આવ્યો. મમ્મી મેરે કો ચાય દે.
ચા જણાવેલ જ ભાઈ, એ મને ખબર તું ઊઠ્યો છો તે.
જલ્દી.
ચાલુ કે મારે ચા શાંતિ વગરની.
થઈ ગયા છે ભાઈ તૈયાર.
રમવા જાવ.
चलो हम निकलते हैं क्रिकेट खेलने के लिए। बाद में खाना बना लेना आई गए दोपहर को।
ખાના આજ શાક ને રોટલી બનાવેલ પઈ આજ મારે જાવ સ્વાધ્યામાં.
આજ તે રવિવાર નથી?
રવિવાર નહીં, હું બપોર હાંજના જવાના છે રાપર કે ક્યાંક ભણે નામ લખવું ગયું.
અચ્છા, ઈ રહી.
ખાવ લઈ બનાવેલ પીવો હશે.
ઓ.
Okay, right, very good.
ઓ, હાલો રમો મેચ, હાલો.
જો હાલ છે દવા.
ના ના, પ્લેયર કેમ ખતરનાક પ્લેયર.
આવે તો બાપા.
હા, અવારનવાર આવે મેચ જો. અમારી ક્યાંક ટુર્નામેન્ટ હોય ને તો સપોર્ટ કરવા આવે ભાઈ. આજ કાવાસાકી લઈને આવવાની છે પપ્પાની. આવી ગયો તો ઘરે ભાઈ, મસ્ત મજાનું તૈયાર થઈ ગયું. ત્યાંથી કેલા કોણ ઉપાડી ગયું? કેલા કોક લઈ ગયો, મારી મસ્ત રાખી હતી કેલા. માં કેલા ને ક્યાં ફ્રીજ में રખ દિયા હે ભાઈ. મસ્ત મજા ના લીધું. એટલી બધી ગરમી થતી હતી ભાઈ, અને આજે તો ફૂલ તડકો હતો ને ફૂલ ગરમી હતી. ઓચિતાની ખબર નહીં વાતાવરણ બદલે. ગયા રવિવારે જે હતું ને રવિવાર ઠંડો ઠંડો પવન એ હોય ને તો રવિવાર રમવાની મજા આવે. પણ હા, તમે હવે વાંધો નહીં, હવે વાદળો જોરદાર થઈ ગયો, હવે ઠંડક ઠંડક એવું લાગે નહીં. ના, હવે આ બે વરી ગયા હું વહેલા. આજે વહેલા આવવાનું એને કોઈ કીધું નતું તોય આવી ગયા. ધંધો કરવો જ નથી ભાઈ કોઈ. હું તો એમને આવ્યો હતો રવિવારે, એટલે એ લોકો ના આવવું જોઈએ કાયદેસર. પાઇનેપલ ને કેલા હે ભાઈ સાહેબ, લીંબુ લીંબુ રસ બનાવી નાખી આજે તો.
હું ભાઈ ઘરેથી આવી ગયો છું આજે ભુજ, કારણ કે હમણાં સિઝન છે અને અહીંયા રહેવું પડે એમ છે ભાઈ. કામ પણ ઘણું પડ્યું હોય તો પછી ઘરે રહેવાનો કાંઈ મતલબ હતો નહીં. તો મેં કીધું ફટાફટ એને દુકાને પહોંચી જાઉં. માં ને હું એક હે ને અઠવાડિયું અહીંયા બેસી મસ્ત એસીમાં થોડોક આમ કાંઈક કલર બલર થોડોક થોડોક ગ્લો કરે અને વળી રવિવારે ક્રિકેટ રમીને વળી એવા હતા એવા ને એવા. કેટલીક મહેનત કરવી બોલો. વાંધો નહીં, હાલો. તો બસ આજે થોડુંક કામ બામ કરી પછી સાંજ તો થઈ ગઈ છે. હવે સીધા મળશું આપણે કાલે કામ પતાવી ને વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.